સુરેન્દ્રનગર local_crime_branchે ધ્રાંગધ્રાના શખ્સને ચોરીના એક્સેસ સુઝુકી વાહન સાથે પકડી પાડ્યો. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ મોટરસાયકલ ચોરી તેમજ ઘરફોડ ચોરીના ગુનાઓના ભેદ ઉકેલવા માટે કામગીરી હાથ ધરવામાં આવી છે, ત્યારે સુરેન્દ્રનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના in charge police inspector BL Raijada, police head constable PN Zala, police constable Dasharathbhai Ghanshyambhai Dhandhar, parole furlough સ્કોડના police head constable Hardeepsinh Rajendrasinh સહિત staff Dhrangadhra city police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હોય ત્યારે તે સમયે હ્યુમન સોર્સિસ તથા ટેકનિકલ સોર્સિસના આધારે ધ્રાંગધ્રા શહેરના ખટકીવાડ મદીના મસ્જિદ પાસે રહેતા અનવરભાઈ સલીમભાઈ ઉર્ફે હેડી ભટ્ટી જાતે મુસ્લિમને નંબર પ્લેટ વગરના સિલ્વર કલરની સુઝુકી કંપનીનું એક્સેસ ટુ વ્હીલર સાથે પકડી પાડી મુદ્દામાલ સાથેનો કબજો મેળવી આરોપીને ધ્રાંગધ્રા સિટી પોલીસ મથકે સોંપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.